જામનગરમાં વીજળી પડતા ત્રણના મોત. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ગત રાત્રિએ મેઘરાજાએ સટાસટી બોલાવી હતી. જામનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો બીજી બાજુ જામનગરમાં વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, અનંત અને રાધિકાના પ્રી વેડિંગમાં વડાપાવમાંથી નીકળ્યો છે વાળ. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું બીજા પ્રી વેડિંગ ફંક્શન દરમિયાન સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઓરી હાજર રહ્યો હતો. ઇટલીના પોર્ટોફિનોમાં યોજાયેલા ફંક્શનનો એક બ્લોગ તેણે શેર કર્યો છે, જેમાં ઓરી ફૂડ સ્ટોલ ઉપર જાય છે. પછી તેની મિત્ર તાનિયા શ્રોફ અને ઓરીના પ્લેટમાં લીધેલા વડાપાવમાંથી વાળ નીકળ્યો હતો. હવે તો મોટા સેલિબ્રેશનમાં આવી ખાદ્ય વસ્તુઓમાંથી વાળ નીકળવાની ઘટનાઓ પણ બની રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. દરમિયાન સૌથી વધુ રાજકોટના લોધિકામાં 5 ઇંચ વરસાદ થઈ ગયો છે. ગીર સોમનાથના વેરાવળમાં પણ 4.9 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. વંથલી અને માણાવદરમાં 4.5 ઇંચ, ભાભરમાં 4 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. રાજ્યના આઠ તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. 12 તાલુકામાં 2 ઇંચથી વધુ અને 31 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.